આજે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ વિસનગર શહેરની શ્રીમતી સીસી મહિલા arts and Sheth Shri C N commerce college ખાતે એનએસએસ અને એનસીસી તથા સ્પોર્ટ્સ યુનિટ અને આઈક્યુએસીના ઉપક્રમે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ એફ પટેલના માર્ગદર્શન હેઠળ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા હર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત સ્વતંત્રતા દિનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી મંડળના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ મણિયાર, કોલેજના principal doctor M F Patel, vice principal પ્રાધ્યાપક જે જી મેતિયા તેમજ એનએસએસ યુનિટના programme officer doctor Ashaben R Chaudhary, doctor Dharmeshkumar N Rana, N C C officer તેમજ doctor D B Chaudhary, sports director doctor C H Patel તેમજ કોલેજના તમામ સ્ટાફગણ, એનએસએસના વોલેન્ટિયર, એનસીસી કેડેટ, સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર કોલેજ પરિવારે સહયોગ આપ્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.